આ કડાઈયામાં તેલ લીધું છે, અહીં વઘાર કરીશ અને અહીં તેલ તૈયાર રાખ્યું છે પૌવા તળવા માટે. પૌવા, સિંગદાણા, મીઠો લીમડો, બૂરું ખાંડ, નમક, સંચર, મરચાં, હળદર, રાઈ ને જીરું. તો આ બધું લઈ લીધું છે ને હવે કરી લઉં હું વઘાર. અહીં તેલને ગરમ મૂકી દીધું છે. તો મિત્રો, આજના સુવિચારની વાત કરું તો એવું છે કે દરેક કાર્ય કરીએ ત્યારે પૈસો જરૂરી છે. દરેક કાર્ય માટે પૈસો જરૂરી છે. તો પદ અને પૈસા જો તમારી સંપત્તિ છે તો એનો અંત છે. પૈસા પણ ખૂટી જવાના છે ને પદ પણ ચાલુ જવાનું છે. પણ જો આપણું માન અને સન્માન, જો આપણો પૈસો હોય, માન અને સન્માન, જો આપણું માન અને સન્માન જો આપણી સંપત્તિ હોય તો એ અનંત છે. માન આપી અને માન લેવાય, કોઈનું સન્માન કરી અને પોતાને પણ સન્માન પ્રાપ્ત થાય તો એ અનંત છે. પદ પણ એક દિવસ ચાલ્યું જશે અને પૈસો પણ એક દિવસ ચાલ્યો જવાનો છે. અને આ બધું કરતાં કરતાં તમે એમ કહો ને કે જ્યારે પદ હોય, તમારી પાસે સંપત્તિ હોય, ત્યારે તમારી માટે તાળીઓ અનેક પડે. તમે બોલો એટલે તાળીઓ થાય, કારણ કે પદ અને પૈસો હોય ત્યારે તમારા નામ પર તાળીઓ પડે. પણ એક એ હકીકત સાચી છે કે તાળીઓ હજારો હાથ પાડે એ એટલું તમારી માટે મહત્વનું નથી. એથી મહત્વનું એ છે કે તમે જ્યારે મુસીબતમાં હો ત્યારે તમારા ખંભા પર કોઈ હાથ મૂકે, કેમ દોસ્ત, કેમ દીકરા, કેમ ભાઈ, આ શબ્દ જે ખંભા પર હાથ મૂકે છે ને એ હાથ તમારી માટે હંમેશા મહત્વનો હોય છે અને એવા હાથ ખૂબ ઓછા આપણને જીવનમાં મળે છે. ચાલો મિત્રો, આ સુવિચાર સાથે જ હું વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળીએ છીએ સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગે તો લાઈક શેર કરજો. ફરી મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને ફરી મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, હરિઓમ.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આપ કુશળ રહો, મજામાં રહો એ જ આશા સાથે. હમણાં લગભગ તમને તમારી સામે લગ્નના વિડીયો આવતા હશે. આજે ઘરમાં કામ કરું છું, પણ વિડીયો ક્યારે એડિટિંગ થઈને આવશે ખબર નથી. હે, સમય થઈ જશે તો જલ્દી થઈ જશે. અત્યારે ઘરની થોડીક સફાઈ સફાઈ કરવી છે. 10 વાગ્યા, સાહેબ નીકળી ગયા, બપોરનું જમવાનું પણ બની ગયું ભેગા ભેગું. હવે શું કરું વિચારતી હતી. જુવાર ધોવી હતી તો ધોઈ લીધી છે, હવે સુકાવી આવું. એ પહેલાં એમ થયું કે વિડીયાની આજ શરૂઆત નથી કરી, ચાલો ને શરૂઆત કરી નાખું. કામમાં લાગો ને ત્યારે ઉલટાનો વિડીયો રહી જાય. કામ અનેક ગણું કરવાની, અનેક ગણું કામ કરવું જો તમારી સાથે શેર થાય ને તો તમને ઘણી મજા આવે, કારણ કે એમાંથી કંઈક નવું નવું હોય, જે હું કરતી હોઉં એ તમે ન કરતા હો, તો ક્યાંક ને ક્યાંક કાંઈક ને કાંઈક ટિપ્સ પણ તમને મળી રહે. પણ આ કામ કરીએ બતાવીએ તો મળી રહે ને કા. ચાલો શરૂઆત કરું સફાઈ કરવાની. થોડીક જુવાર નીતરી જાય તો પેલી સુકાઈ આવું, પછી સાફ સફાઈની શરૂઆત કરું. તો મિત્રો 11 વાગ્યા, જુવાર સુકાઈ આવીને મમરા લઈ આવી. જો મમરા વઘારવા છે, સુકાવી તો નાખું, ગરમી બહુ થાય છે. અને બધું સામાન થોડો કાઢ્યો, જ્યાં જોશો ત્યાં કચરા દેખાશે ભરેલા સામાન સામાન. આખું ઘર તો નથી વીકતી, પણ કબાટ ખોલીને કબાટ સરખા કરી લઉં. રસોડું ધોવાનું કેટલા સમયથી રહી ગયું છે. દ્રષ્ટિ આવી તેથી કહેતી હતી હું ધોઈ જઈશ, પછી એને તાવ આવ્યો ને અછબડા આવ્યા ને મારું કામ તો મૂકી ગઈ. એટલે હવે મારો હાથ પહોંચે ત્યાં સુધી હંમેશ ધોવાય છે, અડધે રહી જાય. બહુ તો પંખો ઉતારી દે તો પંખો ધોવાઈ જાય. પણ હવે મને ગમતું નથી, ખબર નહીં આજે ધોવાશે કે નહીં, પણ જેટલું થાય એટલું કરું. જો ઉપરનો કબાટ પણ ખુલ્લો કર્યો છે, ઉપર સામાન થોડોક મૂકી દઉં, વધારાના કચરા સામાન હોય એને કાઢી નાખું. લાઇટ આવે છે સામે. આ બધા ખાલી ખાલી ડબલા ડબલી આવી પડ્યું છે બધું, કચરા કચરા અને કૂડા કચરાને કાઢી નાખું થોડાક. કરીશ આરામ આરામથી. હવે હું ગાય ગાય નથી કરતી. પહેલાં એવું તો એક દિવસમાં અડધું ઘર સાફ કરી લઉં, બીજા દિવસે તો બધું પૂરું થઈ જાય એમ કરતી. હવે આજે કબાટ બબાટ સાફ કરી લઈશ રસોડાના. જો ઉપર ખુલ્લો કરીને ઉપર ગોઠવી આવી છું. હવે તો થઈ જાય. 10 વાગે વિદ્યાની શરૂઆત કરી હતી, 12 વાગે છે. હવે નિરાંતે નિરાંતે કર્યા રાખશું. થોડીક વાર રહીને જુવાર પર હાથ ફેરી આવું, કારણ કે ખાલી નાખી આવી છે એટલે વળી તપી જાય.
અને આમાંથી ડબલામાંથી અમુક સામાન છે એ સુકાવી લઉં. કસૂરી મેથી ને ફુદીનો ને એ બધું જે સુકાવી રાખ્યા, સુકેલ ભરી રાખ્યા હું એને વળી તપાવી લઉં તડકામાં. ચોમાસું સામું આવે છે, બધું તપી જાય પછી ભરતી જાઉં. અને આ ઢગલો પડ્યો છે એને સાંકડો કરી લઉં. વચ્ચે વળી જ્યારે મોજ આવશે, યાદ આવશે ત્યારે વિડીયો કરીશ. 10 વાગે કર્યો, પછી 12 વાગે કર્યો, પછી થોડીક વાર રહીને વળી સુવિચાર લેશું. થોડું કામ પતાવી લઉં ને પછી લેશું. તો મિત્રો, 7 વાગી ગયા કામ કરતાં કરતાં, પણ તોય ક્લિયર કરી લીધું. જુઓ, ચાલો હવે મમરાનો નાસ્તો કરી લઉં. પછી કચરા તો કાઢેલા છે, પણ પોતા તઈ થશે. કચરો બચરો તો સાફ કરી લીધો. ધીમે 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 હાલ્યા રાખીએ. એવું કહેવત છે કે આખી રાત રળ્યા ને પાટી દાણા દળ્યા. પાટી દાણા દળાઈ રહ્યા. તો ચાલો બતાવી દઉં કે શું શું નાખવાની છું. રેસીપી તો હવે ઘણી વખત તમને મમરાનો નાસ્તો કરાવ્યો છે, બતાવ્યો છે, એ જ પ્રમાણે કરીશ એટલે બતાવવાની કોઈ જરૂર નથી. પણ શું નાખું છે બતાવી લઉં તોય નવા ફોલોઅર્સ હોય જોઈ લે. તો જો, તો મમરા માટે જો અહીં મમરા લીધા છે અને અહીં વઘાર માટે આ કડાઈયામાં તેલ લીધું છે. અહીં વઘાર કરીશ અને અહીં તેલ તૈયાર રાખ્યું છે પૌવા તળવા માટે. અહીં મકાઈના પૌવા, સિંગદાણા, મીઠો લીમડો, બૂરું ખાંડ, નમક, સંચર, મરચાં, હળદર, રાઈ ને જીરું. તો આ બધું લઈ લીધું છે ને હવે કરી લઉં હું વઘાર. અહીં તેલને ગરમ મૂકી દીધું છે. પહેલાં મમરા વઘારી અને શેકી લઈશ. તો તમને મોટી મોટી રેસીપી કહી દઉં કે પેલું આમાં રાઈ જીરુંથી વઘાર કરી અને લીમડો નાખી અને મમરાને શેકી લઈશ. અને પછી એના પર પૌવા અને દાણાને તળીને ઉપર નાખી દઈશ. અને મમરા શેકાઈ જશે એટલે પહેલાં મસાલા ભેળવી લઈશ અને પછી ઉપર આ નાખી દઈશ અને મિક્સ કરી લઈશ. એટલે અડધા કલાકમાં તો મારો નાસ્તો તૈયાર થઈ જશે. આજે હવે રેસીપી નથી આપતી, હમણાં જ હું બનાવી લઉં. મમરા તૈયાર થઈ જશે એટલે પાછા તમને બતાવીશ.
ચાલો જોઈએ નાસ્તો કે શું બનાવે છે. શું બનાવો છો?
મમરાનો નાસ્તો. જુઓ, વઘારાઈ ગયા મમરા. મેં હમણાં જ વિડીયો ચાલુ કરી કીધું રેસીપી નહીં આપું, તમે આવી ગયા તો લ્યો મિક્સ કરી બતાવી. મમરાનો નાસ્તો ખૂટ્યો હતો તો બનાવી લઈએ. તો બધું તૈયાર થઈ ગયું. દાણા અને પૌવા ઉપર તળીને નાખી દીધા. હવે એને મિક્સ કરી લઉં અને પછી એરટાઈટ ડબ્બામાં ભરી દઈએ.
કારણ કે આપણે ક્યાંક જઈએ, ફિલ્ડમાં જઈએ તો નાસ્તો લઈ જવા થાય ને ઘરે સાંજે તો ખીચડીમાં થોડાક મમરા નાખીને જ ખવાય છે. રોટલી ખાવાનું બંધ થઈ ગયું છે આપણું.
હવે સાંજે પછી મમરા ને ખીચડી. એટલે શું તીખા ભેગું તીખું મળી જાય ને બંને થઈ જાય.
કાં ખાખરા હોય ને કાં રોટલા મમરા હોય એટલે. હવે મિક્સ કરી લઉં, ઠરે એટલે એટલે ડબ્બામાં ભરી લઉં. તો મિત્રો, બીજા દિવસના સવારના વાગ્યા છે 6:30 અને જઈ આવી મંદિરે. ગઈકાલે મમરા વઘારીને પછી તો આપણા હિંમતે નહોતી સુવિચાર લેવાની, પણ થોડું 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 ઉપર ચડ ઉતર ચડ કરી માણસ થાકી જાય ને. ચાલો મંદિરે જઈ આવી અને આરતીનો સમય હશે તો તમને પણ ભગવાનના દર્શન કરાવશું.
પાંદડા ખાઈ ગયા કોઈ તકલીફ નથી થતી.
આમાં શું હોય કે રોજનો આપણો નિયમ હોય ને, એ સમયે કાંઈ ફરક ન પડે, તો આ શિવની આ મંદિર સામે લીલો ઊભો ને બીજો વિચાર કર, મજા આવે.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય,
કાલે હોય કે નહીં, કાલે સાંજે હું નહીં, કાલે 8 વાગે અહીંયા નહીં. હવે ખપે એમ જાવ, આજે આપવું જાવ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
આજે એવું હાટકોટ, આજે હાટકોટ
ગાડી
વળી ગઈ આવતો.
રાતનો આવી ગઈ પાછો. 10 કલાક
તો મિત્રો, મંદિરેથી આવી ગયા. અહીં મને તો આ ટિફિનની જરૂર નથી, સાહેબને જોઈશે એટલે તૈયારી કરી, શાક વઘારાઈ ગયું અને રોટલી બનાવું કે જુવારના રોટલા બનાવું એ પહેલાં વિચાર્યું કે સુવિચાર લઈ લઉં તો આજના વિડીયોનું એન્ડિંગ થઈ જાય. ભગવાનનો દીવો પણ બળે છે. આજ ઘી સારું નાખ્યું છે સાહેબે, એટલે હજી સુધી દીવો પ્રગટી રહ્યો છે. સુવિચાર લઈ લઉં એટલે વિડીયો પૂરો થઈ જાય. આજે વર્ક ફોર હોમ છે, ઘરે બેસીને કામ કરવાનું છે. મોદી સાહેબ આવવાના છે, પણ તમારી પાસે વિડીયો એડિટિંગ થઈને ક્યારે પહોંચે ખબર નથી. તો બધા રસ્તાઓ બંધ ને હોય એટલે કીધું ઘરેથી કામ કરજો. એટલે દિવસે આજ બીજું તો કામ ઘરનું તો કાંઈ નહીં ખોલી, ફોન ને કરીશ, પણ એમ થયું કે હમણાં સુવિચાર લઈ લઉં એટલે શાંતિ થઈ જાય. ઘર સાફ સફાઈ થઈ ગઈ છે. ગઈકાલે તો પછી એમ જ મૂકી દીધું હતું. જો કચરા પોતા બધું થઈ ગયું અને આનંદ પણ થઈ ગયો. હમણાં લઈ લઉં હું પેલો સુવિચાર. તો મિત્રો, આજના સુવિચારની વાત કરું તો એવું છે કે દરેક કાર્ય કરીએ ત્યારે પૈસો જરૂરી છે. દરેક કાર્ય માટે પૈસો જરૂરી છે. તો પદ અને પૈસા જો તમારી સંપત્તિ છે તો એનો અંત છે.
પૈસા પણ ખૂટી જવાના છે ને પદ પણ ચાલુ જવાનું છે. જો આપણું માન અને સન્માન જો આપણી સંપત્તિ હોય તો એ અનંત છે. માન આપી અને માન લેવાય, કોઈનું સન્માન કરી અને પોતાને પણ સન્માન પ્રાપ્ત થાય તો એ અનંત છે. પદ પણ એક દિવસ ચાલ્યું જશે અને પૈસો પણ એક દિવસ ચાલ્યો જવાનો છે. અને આ બધું કરતા કરતા તમે એમ કહો ને કે જ્યારે પદ હોય, તમારી પાસે સંપત્તિ હોય, ત્યારે તમારી માટે તાળીઓ અનેક પડે. તમે બોલો એટલે તાળીઓ થાય, કારણ કે પદ અને પૈસો હોય ત્યારે તમારા નામ પર તાળીઓ પડે. પણ એક એ હકીકત સાચી છે કે તાળીઓ હજારો હાથ પાડે એના એ એટલું તમારી માટે મહત્વનું નથી. એથી મહત્વનું એ છે કે તમે જ્યારે મુસીબતમાં હો ત્યારે તમારા ખંભા પર કોઈ હાથ મૂકે, કેમ દોસ્ત, કેમ દીકરા, કેમ ભાઈ, આ શબ્દ જે ખંભા પર હાથ મૂકે છે ને, એ હાથ તમારી માટે હંમેશા મહત્વનો હોય છે અને એવા હાથ ખૂબ ઓછા આપણને જીવનમાં મળે છે. ચાલો મિત્રો, આ સુવિચાર સાથે જ હું વિડીયોનું કરું છું એન્ડિંગ. ફરી મળીએ છીએ સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગે તો લાઈક શેર કરજો. ફરી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, હરિઓમ.